કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશે. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સવાર પડી ગયું છે અને આપણે આવ્યા જીરામ ચક્કર. જીરું ઉગ્યું છે કે નહીં જોવા દેખાતું આવે છે મિત્રો. જુઓ, ક્યાંક ક્યાંક દેખાય છે. જુઓ, તમને દેખાતું હોય તો જુઓ, આવી રહ્યું, દેખાતું આવે છે મિત્રો. બધી જગ્યાએ જોઈ છીએ આપણે, ક્યાંક ક્યાંક દેખાય છે. બીજી તામાં ધોકડ દેખાય મિત્રો, ક્યાંક ક્યાંક દેખાય. કાલ દેખાય મને લાગે. આ બાજુ આટો મારતો હતો, મેં કીધું કેવું રે, તો જોતો હતો. તો મિત્રો આપણે આવી ગયા દાર આગળ. આ મારું દાર છે, પાણી ભર્યું મિત્રો હાવ બધા આમાં દેખાય નહીં. બાકી આપણે જીરામાં અહીંથી જ પાઈએ. આ કપા છે આપણો, કપાસમાં બે વીણી કરી નાખીએ આપણે, હજી એક બાકી છે. હવે બધું પાકવા દેવો પછી વાળું. અહીંયા આપણું ટીસી છે, મોટર અહીંયા રાખીએ આપણે. તમને દેખાડું, જુઓ આવી રીતે કંઈક સેટઅપ કર્યો છે. જુઓ અત્યારે લાઇટ વહી ગઈ છે, પાછું બંધ કરવું જોઈએ ને તો કરી દીધું બંધ. હવે જાવું ઘરે. મેં કીધું આ બધું જોતો જાવ, નવરો હતો મેં કીધું આવ્યો. કપાસ મિત્રો જોવો થઈ ગયો છે. હવે આજકાલ કેટલો ઉતરે. હજી આમ તો વહીચો નહીં, હજી અડધો પડ્યો છે, અડધો જવા દીધો, પેલી વીણી જવા દીધો, હજી એક વીણી પડ્યો છે. હવે ભરવો છે હવે કેમ કામ જાવ હું જોવો ઘરે તો ઉપડી ગયો, હવે જાય ઘરે. તો મિત્રો ઓલા ભાઈને ફોન આવ્યો હતી કે હાથિયું પાણું હોય કે આવી ગયા, તો હું નીકળી ગયો રસ્તામાં. એ કે આવા બે ટ્રેક્ટરમાં. મેં કીધું હમણાં આવ્યો. મિત્રો વાળ વધી ગયા છે, કાપવા જો છે, આડા આવે, હરખા રહેતા નથી, કાપી નાખવા જોઈએ બધા. ચાલો જાય નહીં હવે ત્યાં જઈ.
તો મિત્રો, અત્યારે આપણે જવાનું હતું ખંભાળિયા, તો જવાનું ગાડી લઈને. ચાલો જાય. મિત્રો, અત્યારે અમે જઈએ ખંભાળિયા. આ મારે ભાઈ ઓલો, અમે નીકળી ગયા એ. હાલો જાય. આવતા રહ્યા એ, આવતા રહ્યા ને વિલા. ના બોલે, મસાલો ખાઈ લીધો એટલે એ ના બોલે. તો હવે જાય ઘરે. તો મિત્રો, હાંજ પડી ગઈ, હવે સવારે મળું તમને. તો ગુડ નાઇટ બધાને. બીજા દિવસનો સવાર પડી ગયો ને આપણે બેસી ગયા શીરાવા ચા ને રોટલી. તો હાલો શીરાવી દે. મિત્રો, અત્યારે આપણે સાત ટકા પાણી મકાનનું કઈ નળી લાંબી સાત ટકા મકાન. મિત્રો, આટલું થઈ ગયું, હવે થોડુંક રહ્યું, હજી બે થર આવશે. અત્યારે સાટું પાણી મોટરથી, વાહણો બાંધી દીધો છે. તો સાટી લો, પછી તમને મળે. મકાન દેખાડું, જો કેટલું બન્યું છે. બાજુ બાજુ બધું પડી ગયું છે. હવે હજી હજી આટલું આવશે મિત્રો, બે ત્રણ મેલાવા. હું માથે ચડી જાઉં. ચડી ગયો મિત્રો. અહીંથી જાઉં હું આવું, આમાં જોવું પડે એમ, એને ખાપકી જાય ભાઈ. એ માથે આવ્યું ડાયરેક્ટ. લીમડો તો એમને ટપાઈ જાય. જો બાકી કેમ આવે લુક, ચેક કરો.
આપણે ડુંગર ઉપર જવું છે. ઇધર આયા હે મહાદેવનું મંદિર છે, ત્યાં જાય. ત્યાં મસ્ત લોકેશન મિત્રો. જો ઓલી વાડી આગળથી જવાય, જો આ વાડી દેખાય ત્યાંથી જવાય નહીં. ત્યાં રોડ આવી જાય પછી ત્યાં થયેલું જવાનું, ચેક દી જાય પછી. તો અત્યારે હવે આ ઘઉં છે, જુઓ ઘઉં કેમ દેખાવા માંડ્યા બધે. ઓલી તુવેર ઊભી છે, ઓલી સાઈડ કપા છે. આ બીડ, એ બીડ પડ્યું. તો હવે કંઈક કરી હવે બીજું શું. તો મિત્રો અત્યારે હું નીકળી ગયો ખાતર નાખવા, એડામાં ખાતર નાખવું, વાવણી લઈ લીધું. મેં કીધું જાય હવે, ફોન આવ્યો હતો તો જાઉં હું. જો રસ્તામાં નીકળી ગયો, વાં જવાનું છે તો જાતો હતો. ચાલો જઈને આઈડામાં જઈને તમને મળું, કેવા કઈડા છે તમને દેખાડ બધું. આજના બ્લોગમાં એટલું, મળું તમને બીજા બ્લોગમાં. રામ રામ.